Welcome to Chetu's Kitchen. ખાટા મગ બનાવવાના છીએ, તો અહીંયા આપણે મગને બાફી લીધા છે. જે પ્રમાણે આપણા પરિવારની અંદર મગ જોતા હોય એ પ્રમાણે બાફવાના. અહીંયા મેં એક નાની વાટકી જેટલા મગને બાફી લીધા છે અને એક વાટકી જેટલું અહીંયા દહીં લીધેલું છે. અહીંયા મીઠા લીમડાના પાન છે, આદુ, મરચાં અને બાર કળી લસણની લઈ અને મેં પેસ્ટ તૈયાર કરી લીધી છે. દરદરી મીઠું, બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાની જરૂર પડશે અને ટેસ્ટી એવા આપણે જે ખાટા મગ બનાવશું. તો બે નાના ચમચા જેટલો આપણે તેલ ઉમેરશું ને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અને ખાટા અને ઘાટા કરવા માટે આપણે બે ચમચી અહીંયા અડધી વા એક વાટકી જેટલું દહીં અને બે ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. તેલ સરસ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશ, ચાર લવિંગ ઉમેરશું, મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું, આદુ મરચાંને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. ગેસ આપણે ધીમો કરી અને આપણે એને સતળાવા દઈશું, એટલે આપણું લસણ કાચું ન રહે, મસ્ત એવું પાકી જાય. તો અહીંયા આપણે મસાલો તૈયાર કરી લઈશું. જે પ્રમાણે તીખા મગ ખવાતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવાનું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું, અહીંયા ચણાનો લોટ પણ ઉમેરી દઈશું. બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા ત્યાં આપણે આ મસાલો તૈયાર કરી લીધો. સાઈડ ઉપર આપણું લસણ પણ મસ્ત એવું પાકી ગયું છે અને દહીંનો આપણે વઘાર કરી લેવાનો. ગેસ આપણે હજી ધીમો જ રાખવાનો છે. સતત આપણે ફટાફટ હલાવવાનું છે. તમને અહીંયા ગળપણ ફાવતી હોય તો અડધીથી પોણી ચમચી જેટલો ગોળ અથવા તો સાકર પણ ઉમેરી શકો છો. પણ અહીંયા મગના શાકની અંદર મારા પરિવારને ગળપણ ફાવતું નથી એટલે હું અહીંયા ગળપણ ઉમેરતી નથી. અહીંયા સાઈડ ઉપર તેલ પણ મસ્ત એવું છૂટું પડવા લાગ્યું છે અને આપણો સરસ મસાલો અને દહીં સતળાઈ ગયું છે અને ગેસ મેં ફાસ્ટ પણ કરી દીધો છે. તો અહીંયા આપણા મગ જે સાઈડ ઉપર બાફેલા રાખેલા છે એને આપણે અહીંયા ઉમેરી દઈશું.
તો ટેસ્ટી એવા આપણા ખાટા અને ઘાટા મગ તૈયાર છે. સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણા ખાટા અને ઘાટા મગ. ભાત સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે અને રોટલા સાથે પણ ચોળીને ખાવાની ખૂબ જ મજા આવે છે. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.